ચોટીલા તાલુકાના એક ગામમાં રહેતી સગીરાને જીવાપર ગામનો યુવાન અને એક સંતાનનો પિતા ભગાડીને લઈ ગયો હતો. બનાવના ચોથા દિવસે યુવાન અને સગીરાના જીવાપર ગામની સીમમાં વૃક્ષની ડાળીએ દોરડા બાંધેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યા હતા. મરતા પહેલા બંનેના પરિવારો ઝઘડો ન કરે તેવી બંનેએ લખેલી સુસાઇડ not પણ મળી આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં સગીરાઓને લલચાવી ફોસલાવી ભગાડી જવાના બનાવો ચિંતાજનક રીતે વધી રહ્યા છે, ત્યારે ચોટીલા તાલુકાના એક ગામમાં રહેતા પરિવારની સત્તર વર્ષ અગિયાર માસ અને ઓગણીસ દિવસની સગીરાને તારીખ ત્રણ દસના રોજ સાંજના સમયે જીવાપર ગામે રહેતો અને એક સંતાનનો પિતા એવો પરિણીત યુવાન વિક્રમ જયસુખભાઈ પરાલિયા ભગાડીને લઈ ગયો હતો. આ અંગે સગીરાની માતાએ તારીખ છ દસના રોજ વિક્રમ પરાલિયા સામે પોક્સોની કલમો સાથે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસ આ બંનેની શોધખોળ કરી રહી હતી, ત્યાં તારીખ સાતમીએ સગીરા અને વિક્રમ પરાલિયાની જીવાપર ગામની સીમમાં વૃક્ષની ડાળીએ દોરડું બાંધેલી હાલતમાં લાશ મળી આવી હતી. બનાવની જાણ થતાં પોલીસ અને બંનેના પરિવારો દોડી ગયા હતા. મરતા પહેલા બંનેએ સુસાઇડ not લખી હતી, જેમાં બંને પોતાની મરજીથી આપઘાત કરતા હોવાનું તથા બંને પરિવારો ઝઘડતા નહીં અને સામસામે કેસ ન કરતા તેવું લખ્યું હતું. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.